તો ગાઈસ, બધેને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સ્વાગત કરું છું ફરીથી મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે પણ આપણે થોડાક મોડા થઈ ગયા છે. દૂધ લેવા જવાનું છે અને ગૌમૂત્ર ત્યાં દેવાનું છે, તો દઈ દઈએ આપણે. આજે એને કાલ કીધું હતું દેતો આવજે, પણ કાલ સાંજે ભૂલાઈ ગયું લેતો. આજે કામ હતું એટલે ફટાફટ નીકળી ગયા, તમે જોયું. અને ગાઈસ, ટાઢ તો મસ્ત નહીં હો, એમ નહીં કે જેવી તેવી. તમારા ભાઈ સ્વેટર નથી પહેર્યું, પણ એમ થોડીક છે. પણ આજે ને નીંદર એવી આવી ગાઈસ, ફટાકે હુઈ રહ્યો. અને હુઈ રહ્યો એટલે 10:30 થઈ ગયો. કાલે ઇન્ડિયા જીતો ને બહુ મજા આવી ગઈ. મને એમ હતું યાર નહીં જીતે, કારણ કે એક તરફા તો એમ હતું કે આપણે જીત્યું જીત્યું જીત્યું, પણ બીજી સાઈડ એમ હોય ને યાર તો કે આટલા રનમાં કટો, કારણ કે આપણી વિકેટ એમ પડી ગઈ, આટલા રન ના થયા. ફેર હાર્દિક પાંડ્યાએ જબરદસ્ત ફોર્મમાં આવ્યા અત્યારે હાલમાં ભાઈ. T20 સુધી આમ ફોર્મમાં આવી જાય ને મોજ આવી જાય, પથ્થારી ફેરવી નાખે બધે, એવું રમવું જોઈએ. કંઈ વાંધો નહીં ગાઈસ, તો ફટાફટ આપણે દૂધ લેવા જવાના તો લઈ અને મળશું પછી આગળ. અને કોઈ સંભાળે હે ખબર નહીં, કોણ સંભાળતા હોય, સંભાળતી હોય. તો ફટાફટ આપણે જવાના દૂધ લઈ, પછી મળ્યા આપણે આગળ ઘણી જગ્યાએ જવાના. તો હું જોતો હતો એક ભાઈબંધ હે ને મારા જેવો જાડો ને, હા, આવી રીતે બહુ ફેમસ થયા હું અમે જાય પણ આપણે એમ નથી કરવું, આપણે સરખી રીતે આપણે બનાવવાનું થાય છે. તો ફટાફટ આપણે બનાવી અને દૂધ લઈ મેળવશું પછી આગળ. ગાઈસ, આપણું કામ થઈ ગયું છે, દૂધ લઈ અને હવે આપણે નીકળી ગયા. તો ફટાફટ જઈ ઘરે જમશું થોડું ઘણું અને પછી જશું દુકાને. દુકાને કંઈ કામ નહીં હોય તો પછી આજે આપણી વાડી ચક્કર મારવા જશું. પછી બપોરે જમી અને પછી જશું કાકાની વાડીએ, એવો વિચાર હે, જો મેળ આવી જાય તો. નકર તો મને લાગે બીક કે આજ કાકા ભૂટકી રહે અહીંયા, જેમ કે જે દી તું આવ્યો નહીં ને આજે આવ્યો નહીં. તો જોઈ શું થાય, આગળ જતા રહીશું બ્લોગ, નવો બ્લોગ આપણો આવી જશે ફટાફટ. ને આપણો હે ને બ્લોગનું ટાઈમિંગ ગાઈસ છે ને 2:30 વાગ્યાનું રહેશે. 2:30 વાગ્યાથી 3 વાગ્યાની વચ્ચે આપણો બ્લોગ આવશે, એટલે એ હું તમને ટાઈમ ટેબલ દઈ દઉં આપણું એ રીતે. પણ કટોકટી ગાઈસ, લગભગ કાયમી બ્લોગ નહીં આવે, બે દી એકવાર આવી, બે દી એકવાર આવી, એ પ્રમાણે. તો ફટાફટ આપણું કામકાજ પૂરું કરી, દૂધ દઈ ઘરે જમી અને પછી દુકાને જવાનું છે, થોડું કામ છે. અને પછી કાકા હારે વાતચીત કરી લે આજે, એટલે આપણું કામકાજ થઈ જાય બધું સરખું. કારણ કે એ પ્રમાણે વહેલી પૂરી થઈ જાય તો પછી ઉપાધિ નહીં આગળ. કારણ કે આખો 20 કલાક ભરવાની છે, કાયમીની 7-8, 7-8 કલાક ભરાય તો એ 15 દી 18 દી થાય, તો 18 દી ભરી દે. એટલે ખોટી ઉપાધિ નહીં આપણી, કાંઈ ચિંતા નહીં. કામકાજ એનું થઈ જાય આપણું કોલેજનું પૂરું, પછી આપણે આપણી રીતે રહી શકીએ. પછી આપણે ઘણી જગ્યાએ વચ્ચે જવાનું થશે, હા, રવિવાર વિચારે જવાનું, ફોન કરે તો જોઈએ, મેળ આવે તો ચક્કર મારી આવ્યું. એ રીતે બધું આપણું કામકાજનું શેડ્યુલ છે. શું થાય તો ફટાફટ ઘરે પૂગી જાય આપણે. તો ગાઈસ, ઘરેથી હાલ તો થઈ ગયા. હા, હજી બંગલી બાકી છે થોડી ઘણી કરવાની. ફટાફટ દુકાને જવાના. અને ગાઈસ, એક નવી સૂચના આપી દઉં. કાલ આપણે જવાનું છે કાં રાવલ, ભાટિયા, ખંભાળી, એક નવી વસ્તુ લેવા જવાનું છે. જોઈએ હવે કે ક્યાંથી લેવાનું છે, એક વસ્તુ લેવાની છે. એ આગળ હું તમને રિવીલ કરી દે. આપણો નવો બ્લોગ આપણો 2:30 વાગે આવી જશે, તો જોઈ લેજો. તો જાય હવે ફટાફટ આપણે દુકાને ચક્કર મારવાનું છે, જાય પછી ઘરે આવીને આપણો રૂમ ચોખ્ખો કરવાનો છે આજે. તો હું તમને બધું એક્સપ્લોર કરીશ આજે આપણું. ભાઈ, આપણે આવી ગયા હતા અહીંયા. ગાડીનું કામકાજ ચાલુ છે આપણી, તમને દેખાડો હમણાં. થોડું ઘણું થયું છે, તમે બેઠો. થોડું ઘણું છે બાકી, તો હમણાં દેખાડું તમને, જોઈ લો. તો આપણે આવી ગયા હતા ગાઈસ. ગાડીનું હે ને હરખું બધું કરવાનું હતું, કારણ કે સાયલેશનનું હે ને પૂરું થઈ ગયું બધું. ત્યાં આપણું સાયલેશન રખડાય હમણાં ખર્ચો કરાવવાને, કારણ કે તમારો ભાઈ આવી ગયો છે હવે ઘરે અને ગાડીનો થોડોક બધું કાઢી નાખશું. તો ગાઈસ, હું એમ કહેતો હતો કે આપણે જે આ બધું હે ને, ક્યાં ગયું આપણું સર્કિટ? જો આ બધું કાઢ્યું હે, આ બધું હે ને બધું સાફ સફાઈનું કામ ચાલુ હતું. જે આ બોલે ને, જે આ બોલ એ અંદર ઉપડી ગયો હતો, કારણ કે જ્યાં હે ને કામકાજમાં કંઈ થયું નહીં બધું. એ રિપેટ કીટું કંઈ કીટું બીટું કહેતા ભાઈ લેવા ગયો હે, એટલે આપણે હવે અહીંયા થઈ જાય કામકાજ કરવાનું એ બધું, તો એ કરશું. અને પછી આપણું ગાડી છે ને આગળ હવે એને વિચાર એવો ગાઈસ, 20-22 હજારનો ખર્ચો કરી બધું એને બદલાવે નાખવાનું. આ બધું છે ને, આને શું કહેવાય, આ પિંજરું આખું બદલાવવાનો વિચાર છે, પણ બાપા માનશે તો બદલાવશું, નકર જોશું. બાકી જ્યાં બધું સાફ સફાઈ કરી, આટલો ગારો નીકળો, આ બધું જ્યાં બધું છે ને હળી ગયું ગાઈસ. એટલા માટે મેં કીધું કંઈક હરખું થઈ જાય ને ગાડી, મજા આવી જાય. આ બધું હરખું કરી એ તો હળી ગયું ગાઈસ, દેખાય તમને બધું હે ને હળવા માંડે. કીધું તો નહીં ગાડી હો, મારો જન્મ આજુબાજુ ગાડી છે. 20 વર્ષ તો મને થઈ ગયા, એટલે આના 20 વર્ષ તો માથે પાકા છે. એટલા માટે અમે લીધી ને 20 વર્ષ, બીજા આગળ હતી તો અલગ. એ બધું તૂટી ગયું, એટલે આ ગાડી આપણે હવે બધું પિંજરું બદલાવાની જરૂર છે, એટલે પિંજરું બદલી જાય. અહીંયા જ વિચાર બદલાવાનો, બાપાને વાત કરીએ, બાપા માની જાય તો ભલે, નકર પછી જોશું આગળ. તો એ રીતે. અને એ ભાઈ ગયો છે ગામમાં લેવા, એટલા માટે થોડું ઘણું કામકાજ છે. બાકી જોઈ લ્યો, હા, ભાઈની દુકાન છે ને એ ભાઈ લેવા ગયો છે. મેં કીધું હાલ હું થોડુંક ક્લિપ ઉતારું, તું લેતો આવું ને કંઈક કરવાના આવે તો મોટું ગેસ પછી ફટાફટ આવી જાય, પછી થઈ જાય, કારણ કે રૂંઢે બહુ પછી જમવા જવું જશે. 12 વાગવા આવ્યા, 12:30 થયા છે. તો કેવો લાગ્યો આપણે આગલો બ્લોગ એ કમેન્ટ કરી દેજો અને નવા હો તો આપણી ચેનલમાં લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. ગાઈસ, વાગી ગયા હતા 3. જમી કરી લીધું, બધું કામકાજ થઈ ગયું. આપણે ગાડીએ પાછા જાય છીએ તો પૂગી પછી હું બતાડી તમને કેટલી ગાડી હોય, બધું લઈ આવ્યો, વળી કીટ ને હજી પેપર બેગને લેવા જવાનું, તો બધું થઈ ગયું. તો ફટાફટ બોટલ લઈ અને જવાનું છે આપણે દુકાન જતા જશું અને પછી આપણી ગાડીએ જઈએ જશું આપણે. તો ફટાફટ થઈ જાય. પછી લઈ જવાનું છે, હવા ચેક કરાવી લે, બધું ફિટ ફિટ કરાવી લે હવા, એટલે ગાડી રેડી થઈ જાય. પછી જોઈ ત્યાં જાઉં આપણે. તો ગાઈસ, આપણે આવી ગયા છે અહીંયા અને આપણે ધંધો થોડું ઘણું બાકી છે, મતલબ બધું બાકી છે ફિટ કરવાનું, તમે જોઈ શકો છો. તો એ અંદર છે, બધું કામકાજ કરે છે એનું, તો એ કરશે. તો ધીરે ધીરે આપણે આ બધું ફિટ કરવાનું છે. આ બધું ઢાંકીને ગયા હતા. કૂતરા ઘરના ઉપર જ રખડે આરામથી ને મોજ આવી ગઈ ઉપર ચડવાની, જે સીડી થઈ ગઈ. હા, તો આપણે આ બધું કરવાનું હશે. જે આ બધું સાફ કરીને હતા, ગારો કાઢ્યો, આ બધું બહુ વાર લાગે. તો ફટાફટ ફિટ કરી અને પછી જ મળશું ગાઈસ. ગાઈસ, આપણું કામકાજ થઈ ગયું. ઘરે આવ્યા હતા તો દૂધ લેવા જવાનું હતું, પણ હા ને મમ્મી લેવા વયા ગયા. તો ગાઈસ, હું એમ કહેતો હતો, દૂધ લેવામાં વયા ગયા, કારણ કે ક્લિપ ખબર નહીં, નવો મોબાઈલ ને કંઈક દબાઈ ગયો હશે ત્યાંનો. બાકી જોઈ લે ગાઈસ, વાતાવરણ એકદમ મસ્ત. મેં તમને કીધું તો હું દેખાડી. ગાઈસ, નવો મોબાઈલ તમને દેખાડવાનો હું, પણ હવે નીચે કંઈક કામ ના હોય ને જાઓ ને પાડી આમ તમને દેખાડી હરખોથી. મસ્તીનો હોય ને મોબાઈલનું નામ છે વિવો Y400 એમ કંઈક છે ને, મને ભૂલાઈ ગયો હશે એકદમનો અત્યારે. તો ઉપર આવતો તો કામ થઈ ગયું છે આપણું બધું. જોઈ લે, તમને દેખાડી દઉં. આમ ઓલું ઘર હજી આટલું બાકી છે બનાવવાનું એ રીતે. તો પાછા મમ્મી ઘરે આવે એટલે ફટાફટ આપણે આપણી ગાડી થઈ ગઈ છે રિપેર, એકદમ રેડી. એનો અવાજ હું તમને સંભળાવી, પણ આજે નહીં, કાલે વાડી કાલે જવાનું. હમણાં કહીશ ઓલું હું ઇન્ટર્નશીપનું છે, પણ એ હવે લગભગ 15-16 તારીખ પછી રાખશું, કારણ કે મુંબઈ જવાનો વિચાર છે પણ મામા ભેગો, મેં તમને પહેલાં કીધું એ રીતે. તો આગળ બન્યા રહેજો, મળશું પછી આગળ. અને કેવો લાગ્યો બ્લોગ ન હોય પ્લીઝ કમેન્ટ કરી દેજો. નવા હોય તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. ગાઈસ, આપણે છે ને આવી ગયા હતા દુકાને, કામ થઈ ગયું. હવે એને આપણે દહીંનું દરવાનું હતું ને દરાઈ ગયું છે, તો આપણે તો ભૂલી ગયા. અને ગાઈસ, આપણી ગાડી અહીં પડી છે બધી. દેખો, મેં તમને જોઈ લ્યો, એક, બે, ત્રણ, હે વાં પડી Divu ni moj આપણી. તો ફટાફટ દહીણું ધરાઈ ગયું છે આપણું, દહીણું ઘરે દેવા જવાનું છે, એ પછી આપણે ખાવા ભેગા થશું. તો ફટાફટ દહીણું દઈ આવી, બાપા હવે ચડાવવાનું ચડાવી દઈએ બાજરો ને કપાસિયાની. પછી આપણે વળી ને આપણું રૂટિન થઈ ગયું છે. હું તમને કહ્યું મુંબઈ જવાનું છે મામા ભેગું, એને કંઈક વિદેશ જવાનું નથી, એનું કામ કરે છે. તો ત્રણ ધક્કો થઈ, એનો ચોથો ધક્કો છે લગભગ. મને કીધું હાલ ને મામા, હાલો મામા આપણે. તો ફટાફટ આપણું કામ થઈ ગયું અત્યારે. તો ફટાફટ આપણે દહીણું લઈને જવાનું ઘરે, તો દેતા આવી પછી મળ્યા. તો ગાઈસ, આપણે ગાડી તો ગામ પૂગી ગઈ, પણ આપણે જવાનું છે ને, શું કહેવાય, દહીણું દેવા જવાનું ઘરે. રસ્તો જો અત્યારે જૂની જાણીતી જગ્યા ઉપર આપણે નીકળી ગયા. પાછળ ગાડી આવે, પણ આપણે જવાનું છે કઈ જગ્યાએ, દહીણું દેતા આવીએ ને ઉપાધિ નહીં. જોઈ લી બાકી જાય ગાડી બાડી. હો, અને ગાઈસ જો, હા, આજ તો ગાઈસ એવું કાંઈ વાતાવરણ થયું નથી, ટાઢ પડે એવું, પણ કાલ થોડુંક હતું અને સવારે ગાઈસ એવી ટાઢ પડતી હતી, ઉઠવાનું મન જ નથી વહેલું. નકર મારે ઉઠીને વહેલું વાડીએ જવું તો, પણ કાલ જાઉં પાક્કું, કાલ વાડીએ સવારે 6 વાગે ઉઠીને નીકળી જવાનું થશે. રેડી ગાઈસ? તો ફટાફટ આપણા આ રસ્તે આમ દેખાય એવા આમ આગળ કરી અને ફટાફટ આપણે બે મૂકતા આવીએ આપણી દહીંનું. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે આવી ગયા દુકાને. દુકાને આપણું કામ પૂરું થઈ ગયું છે અને હવે ચક્કર બક્કર મારી લીધી છે, બધું કામ થઈ ગયું બધું દુકાનનું. અને ગાઈસ, કાલે આપણે વિચાર છે, શું કે ગાડી રેડી થઈ ગઈ હોય, તમને હું દેખાડી દઉં ગાડી આપણે. અને બાકી તો આપણું કામ પૂરું થઈ ગયું આજે. તો હવે આપણે નીકળી જાય ફટાફટ ઘરે. દેણું દેવાનું તો દેતા આવ્યા ફટાફટ અને મળશું બાકી કાલ. અને તમને ગાડી ચાલુ કરીને દેખાડી દઉં. હવે આપણી ગાડી એકદમ ગાઈસ રેડી થઈ ગઈ છે, એકદમ એટલે એકદમ રેડી. તમે ચાલુ રાખજો, મને હવે દેખાય નહીં. હા, થઈ ગઈ. હવે તમને ચાલુ કરીને દેખાડી દઉં ગાઈસ, એકદમ રેડી થઈ ગઈ આપણી ગાડી છે ને, મસ્તીનો અવાજ થઈ ગયો, બધું રેડી છે. એ ભાઈ, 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 આમાં ને બ્રેક નથી આવતો. જોયું? આમાં ને અવાજ લાઇટ ને બધું કામ નથી કરતો થોડો થોડો, પણ હવે બધું થઈ જાય ધીરે ધીરે. બાકી તો ગાઈસ, મળશું હવે કાલે. આ બ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ નીચે કોમેન્ટ કરી દેજો અને શું આપણું ઘટે તે કોમેન્ટ કરતા રહેજો. આપણે 100 100% આપણે દેશું. તો મળશું હવે કાલે. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય બાય.